ભાવનગરમાં ફરી આવારા ઈસમો બેફામ બન્યા. ચાની લારી પર તોડફોડ કરી મહિલા પર કર્યો હુમલો. પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીની કોઈ જ આવારા ઈસમો પર અસર નહીં. શહેરના જુના બંદર રોડ પર આવેલા મેલડી માતાજીના મંદિર નજીક ફરી આજરોજ બન્યો તોડફોડ સાથે મારામારીનો બનાવ. આવારા ઈસમો દ્વારા મહિલા પર છરી વડે હુમલો કરી તોડફોડ કરાઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જૂની અદાવતને લઈ ચાની લારી પર આવી તોડફોડ કરી મહિલા પર છરી વડે હુમલો કર્યો. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ બનાવ સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, આપનું નામ?
સલમાન બલોચ અબ્દુલ ખાન.
હા, શું બનાવ બન્યો હતો ભાઈ?
બનાવમાં એવું છે કે એ લોકો પીન પીન આવીને છે ને અહીંયા અંદરને હેરાન જ કરે છે ને આ ચોકમાં જેમ આવે છરીયું કાઢે ને જેમ આવે ગાણું બોલે. તો અહીંયા ચાની દુકાને છે ને આવીને ડાયરેક્ટ દારૂ પીધેલા હતા એ ત્રણ ચાર જણા. તો છે ને આખું ઊંધું ઊંધું નાખી દીધું, ટેબલ બેબલ ચાનું બધું. ને પ્લસ બીજા નંબરમાં કે મારા અમ્મીને છે ને હાથમાં છરી મારી દીધી છે ને એકસો આઠમાં લઈ ગયા.
કે કેટલા જણા હતા મારવામાં?
એ લોકો ત્રણ ચાર જણા હતા.
કોઈ જૂની અદાવત કે એવું કાંઈ?
જૂની અદાવતમાં પહેલાં એક વરદી પહેલાં છે ને લપ થઈ હતી, એ તો ઊંધું પતી ગયું હતું. એમાં કાંઈ એવું કાંઈ માથાકૂટ નહોતી થઈ. આ તો આવીને જેમ હવે એમ બોલવા માંડ્યા ને ઊંધું માર નાખી દીધું ને મારા અમ્મીને છે ને છરી મારી દીધી.
તમારે કેટલું નુકસાન થયું છે? શું થયું છે?
નુકસાનમાં તો આ ગલ્લામાં પૈસા હતી, પૈસા બધા લઈ ગયા છે. આખો દિવસનો વેપાર હતો એ લઈ ગયા છે ને આ ચાના ટેબલ બેબલ ઊંધું ઊંધું નાખી દીધું છે, રપકી બપકી બધું કેટલા બીટલા.
આના વિશે પોલીસ ફરિયાદ કરવાના છે તમે?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
ઓકે, તમારું નામ?
મારું નામ જીનતબેન અબ્દુલ ખાન બલોચ.
કઈ જગ્યા રહ્યો બેન?
વેજીટેબલની બાજુમાં જીવન કરશન કમ્પાઉન્ડ.
શું બનાવ શું બનાવ્યું?
ચા ચા ચાની ને પાનની દુકાન છે અમારે, એ રજવાડી પાન.
શું નામની દુકાન? શું થયું પછી?
એટલે પાનની દુકાન હતી તો અહીંયા ચા પાનની, તો પી પીને આવીને તે બધું ઉડાડ્યું અમારું, ઉડાડીને તોડફોડ કરી નાખી. ને છોકરાને શરીર બતાવતો હતો ને એના પપ્પાનો શ્વાસ ચડ્યો તો એક બાજુ બેસી ગયા. તો તાન બાન ઊંધું વાળવા માંડ્યો ને તો અમે ગયા ત્યાં પાસે જ રહી છીએ ને પાસે દુકાન છે. તો મેં કીધું તમે આવી રીતે અમને હેરાન શું લેવા કરો છો? કહું અમે તમને હેરાન કરી, તમે બધા આવીને ભવેડા કરો અહીંયા. મેં કીધું તો છોકરાને ન મારીને મને મારીને મેં આમ હાથ રાખ્યો ને તો મને મારીને વયો ગયો સ્કૂટર લઈને. ત્રણ જણા હતા.
શું નામ છે?
એ એકને નામ પક્કો ગોગો ગોગડો, પછી એક બીજાનું નામ મને નથી આવડતું, છોકરો આવે તો દે.
પછી પછી
એ ત્રણ ચાર જણા છે.
બરાબર. મારવાનું કારણ બેન?
કાંઈ નહીં, પી પીને કહું તો ખરા, અહીંયા કાયમ પી પીને ભવેડા કરે એ.
ઓકે.
એટલે કાયમ સાંજે હેરાન કરે, બધું ઉડાડી દે. આપણે ધંધો કરો ને આપણે શું બોલીને બગાડવું, પાસે રહેવું. એટલે હિન્દુ છે એ લોકો.
ઓકે, વાહ.